જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું છું હર્ષદીપ. સ્વાગત છે આપ સૌનું ગુડ ન્યૂઝ ગુજરાતમાં. મિત્રો, 1 મે 1960 એ દિવસ જ્યારે ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી 65 વર્ષ તમે, મેં, દરેક ગુજરાતીએ આવા અનેક અરુણા પ્રભાત જાણ્યા છે અને માણ્યા છે. તો ચાલો આ જ ઉર્જા સાથે શરૂઆત કરીએ સકારાત્મક ખબરોના આપણા કાર્યક્રમની. મિત્રો, આપણે ઘણી વખત એવા વડીલોને કે એવા પ્રૌઢ લોકોને મળતા હોઈએ છીએ જે સતત કહેતા હોય છે કે મારે તો ઘણું ભણવું હતું, પણ એ વખતનો સમય કેવો હતો, મારે તો ઘણું આગળ વધવું હતું ને PhD સુધી ભણવું હતું, પણ ન ભણી શક્યા. આવા બધા જ સંશયો અને હતાશા ટળી જશે જ્યારે તમે મળશો ડૉક્ટર રમીલા શુક્લને, જેમણે 82 વર્ષે પોતાનું PhD પૂરું કર્યું છે અને એઓ ચોક્કસપણે કહે છે કે વાંચનનો અને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
સાત સમંદર તરવા ચાલી જ્યારે કોઈ નાવ અકેલી, ઝંઝા બોલી ખમ્મા ખમ્મા, હિંમત બોલી અલ્લાબેલી. આપણે ઇતિહાસ જોઈએ કે કોઈ એકલો માણસ, પછી એ ગાંધીજી હોય, નેલ્સન મંડેલા હોય કે મીરાબાઈ હોય, આમ હિંમત કરીને અલ્લાબેલી કરીને એકવાર નીકળી જાય ને તો પછી આખું સમસ્ત જગત એને ક્યાંય ને ક્યાંક સાથ આપતું હોય છે. એક હિંમત કરવાની, જો જેવું મને સપનું હતું એવું ઘણાના મનમાં, સ્ત્રીઓના મનમાં, પુરુષોના મનમાં, બધાના મનમાં આવા સપના તો આપણે જોતા જ હોય છે. કિશોર વય જ એવી છે કે જ્યારે ઘણા બધા સપના કે હું આમ કરીશ, હું તેમ કરીશ, પછી કોઈ બી કારણસર ન થઈ શકે. એનો અફસોસ કરવાને બદલે જ્યારે પણ તક મળે ને ત્યારે સપનું પૂરું કરી લેવાનું. અને સપના તો જોવા જ જોઈએ, સપના જોવાનું કોઈ દિવસ બંધ નહીં કરવું જોઈએ.
શૂન્ય પાલનપુરીના સાહિત્ય પર PhD કરનાર આ છે 82 વર્ષના અભ્યાસુ ડોક્ટર રમીલા શુક્લ.
કોઈને એમ થાય કે ભાઈ 82 વર્ષની ઉંમરે PhD એ વાત અને ઉંમરનો જે આંકડો છે એ રજૂ કરીને સીધી સહાનુભૂતિ અથવા તો ખોટું આકર્ષણ ઉઘરાવવાનો આ ઉપક્રમ નથી. એમણે 82 વર્ષની ઉંમરે આ ડિગ્રી મેળવી ત્યારે અને એમણે અભ્યાસ શરૂ કર્યો 3.5 વર્ષ પહેલાં, ત્યારે જે ઉર્જાથી, જે અનુશાસનથી, જે શિસ્તથી અને પૂરી ધ્યેયનિષ્ઠાથી એમણે જે કામ કર્યું છે, એક 18, 19, 20 વર્ષના વિદ્યાર્થીની શિસ્તથી એમની હસ્તપ્રતો જુઓ તો ખ્યાલ આવે કે એમણે કેટલી મહેનત કરી છે, અનેકવિધ સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કર્યો છે.
મારે જે કરવું હતું એ મારા નિજાનંદ માટે કરવું હતું, મારે શૂન્ય પાલનપુરી માટે કરવું હતું, મારા વતન માટે કરવું હતું. અમને લોકોને પાલનપુરીઝને એવું લાગે છે કે શૂન્ય પાલનપુરી ખૂબ ઊંચા ગજાના ગઝલકાર છે. જબરજસ્ત જિંદગીના જીવનને સ્પર્શ કરતા દરેકે દરેક વિષય પર એમણે લખ્યું છે. અધ્યાત્મ ઉપર તમે આપને એમ થાય કે વેદાંત, મુસ્લિમ બિરાદર પોતે મુસ્લિમ બંધો છે, પણ વેદાંત કે પુરાણ કથાઓ કે હિન્દુ ગઝલ શાસ્ત્ર ઉપર એટલું સરસ એમને એક એક શેર એમના તમે કહીએ ને તો આપણને એમ થાય કે આવી પણ એમને ખબર હતી.
સમય, સ્થાન અને ઉંમર આ બધાને વટી અને વિદ્વતા, શિક્ષણ, જ્ઞાન હોય છે તે તેમણે સાબિત કર્યું. અને એક વિશ્વવિદ્યાલય તરીકે અમને એક ગૌરવની ઘટના એ છે કે ચોક્કસપણે તેમનું ડિગ્રી મેળવવું એ અનેક આ ઉંમરની વ્યક્તિઓ અને એક લિટલ બીટ બાયસ સાથે કહું કે મહિલાઓને એ ખૂબ એન્કરેજ કરશે, પ્રેરણા આપશે.
પીએચડીની સીટ બહુ ઓછી હોય છે, એટલે મેં 2-3 યુનિવર્સિટીમાં ટ્રાય પણ કર્યો હતો, એટલે મળવા ગઈ હતી હું ખાલી. પણ અંતે મને એવું લાગે છે કે આ ઓપન યુનિવર્સિટી બધી રીતે ઓપન છે અને બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના જે પદાધિકારી હતા એ મારો જે અભ્યાસ તરફની મારી રુચિ હતી, મારો એના તરફની જે પ્રીતિ હતી એ સમજી શક્યા. ઓફકોર્સ જે કંઈ બધું એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરવી પડે કે જે કંઈ એના જે નિયમો હોય એ બધા મેં પસાર કર્યા અને પછી મને એડમિશન મળ્યું PhD માટેનું.
એક ન્યૂઝપેપરની જાહેરાતમાં જોવા મળે કે 100% પ્લેસમેન્ટ, એટલે ક્યાંક ડિગ્રીને વધુ આપણે પ્લેસમેન્ટ સાથે, નોકરી સાથે, આજીવિકા સાથે જોડાણી છે. તો જ્યારે હકીકતમાં પહેલેથી ભારતમાં વિદ્યા કે જ્ઞાન જે છે એનો ધ્યેય હતો એ જ્ઞાન મેળવવું જ હતું. એટલે કોઈ પણ વસ્તુ ભણવું તો એ કેળવણી માટે, શિક્ષણ માટે, જ્ઞાન ઉપાર્જન માટે હતું. મને લાગે છે રમીલાબેનના આ એક કેસથી એક બહુ મોટો સંદેશ પણ ઘણા જ્ઞાન પિપાસુને થશે કે ખાલી ડિગ્રી નોકરી મેળવવા માટે નથી, જ્ઞાન છે એ હંમેશા સેન્ટરમાં રહેવું જોઈએ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
મિત્રો, પ્રકૃતિ પાસે શક્તિ છે આપણા દુઃખ, દર્દ, પીડા અને રોગને દૂર કરવાની. પ્રકૃતિ થકી રોગ અને પીડાને દૂર કરવાના આવા અનેક નુસ્ખાઓ જેની પાસે છે એ છે આપણું આયુર્વેદ. આયુર્વેદમાં એક એવા કર્મનો ઉલ્લેખ છે જે પીડા રહિત રીતે સાંધાના દુખાવા, કમર દર્દ કે પછી કરોડરજ્જુના તમામ દુખાવો દૂર કરી શકે છે. તો આવો જાણીએ અગ્નિકર્મ વિશે.
આજના સમયમાં લગભગ દરેક ઘરમાં કોઈને કોઈ પ્રકારનો દુખાવો હોય છે. કોઈ દવાઓથી રાહત પામે છે તો કોઈ આ દુખાવા સાથે જીવન જીવે છે. પરંતુ આવી સ્થિતિમાં આયુર્વેદની એક ખાસ પદ્ધતિ અગ્નિકર્મ નવી આશાની કિરણ બની છે.
અગ્નિકર્મ એ દુખાવા માટેની બેસ્ટ ચિકિત્સા સુશ્રુત સંહિતામાં કહેવામાં આવી છે કે જ્યાં બધી જ સારવાર ફેલ થઈ જાય ત્યાં અગ્નિકર્મ સારવાર કામ કરે, આવું કીધું છે. એટલે લેટેસ્ટમાં લેટેસ્ટ ટ્રીટમેન્ટ દુખાવાની જો કોઈ હોય તો એ અગ્નિકર્મ છે આયુર્વેદ ક્ષેત્રે. અગ્નિકર્મ એ દુખાવાવાળા ભાગ ઉપર કરવામાં આવે છે. દુખાવાના ચોક્કસ પોઈન્ટ વૈદ દ્વારા નક્કી કરવામાં આવે છે. રોગની પરિસ્થિતિ, રોગીની ઉંમર, કયો રોગ છે, કઈ જગ્યાનો રોગ છે એ ઉપરથી એના એક્સરે, એમઆરઆઈ ઉપરથી એના ચોક્કસ પોઈન્ટ નક્કી કરવામાં આવે છે. એના ચોક્કસ પોઈન્ટ ઉપર બે રીતે અગ્નિકર્મ કરવામાં આવે છે. એક જે ક્લાસિકલ મેથડ છે કે જે શલાકાથી કરવામાં આવે છે કે ધાતુના સળિયાને ગરમ કરીને ચોક્કસ તાપમાને ચોક્કસ બિંદુ ઉપર સ્પર્શ કરાવીએ, અને બીજું છે અગ્નિકર્મ થર્મલ માઇક્રોકોટરી યુનિટથી કરવામાં આવે છે. એ સ્પેસિફિક સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટ છે અગ્નિકર્મ કરવા માટેનું, ટેમ્પરેચર કંટ્રોલ સાથેનું, એ અમે ડેવલપ કર્યું છે. અને એનાથી એ ચોક્કસ સાઇટ ઉપર અગ્નિકર્મ કરીને એ જગ્યાએ એક આયુર્વેદિક ક્રીમ લગાવવામાં આવે છે, જેનાથી કોઈ પણ જાતની બળતરા થતી નથી અને તરત જ ઠંડક થઈ જાય છે. એટલે દર્દીને કોઈ પણ જાતનો દુખાવો કે સર્જરી કે સારવાર કે પ્રોસિજર પછીની કોઈ તકલીફો થતી નથી.
અગ્નિકર્મ એ 3000 વર્ષ જૂની આયુર્વેદ પદ્ધતિ છે, જે આજે પેઇન મેનેજમેન્ટ માટે ખૂબ જ અસરકારક છે. તેને થર્મલ માઇક્રોકોટરી પણ કહે છે. દુખાવાથી પીડાતા લોકોને એ આશા આપે છે કે હવે જીવવું દુઃખદ નથી રહ્યું.
મને છેલ્લા એક વર્ષથી કમરની સ્પાઇનની તકલીફ થઈ ગઈ હતી, ગાદીની. હું મિકેનિક કામ કરતો ફોર વ્હીલના સર્વિસ સેન્ટરમાં, તો વજન ઉચકવાથી મને આ પ્રોબ્લેમ થઈ ગયો હતો. મેં બહુ બધા orthopaedic, spine doctor, physiotherapist, chiropractic બધું કર્યું હતું, પણ મને સહેજ બી રાહત નહોતી. પછી મને અગ્નિકર્મની માહિતી મળી. પછી મેં અગ્નિકર્મના થોડા સેશનમાં જ મને ઘણું બધું સારું એવું રિઝલ્ટ મળ્યું. હું એકદમ છેલ્લા 1-1.5 વર્ષથી સાવ બેડરેસ્ટ જ હતો. અત્યારે પાછો જોબ પર બી લાગી ગયો. પહેલાં મને 100 મીટર બી ચાલી નહોતું શકાતું અને વધારે ઊભું બી નહોતું રહી શકાતું. અત્યારે હું આરામથી 1 કિલોમીટર જેવું ચાલી શકું છું.
મને 15 વર્ષ થયા માઇગ્રેનનો દુખાવો હતો. સહેજ ટેન્શન આવે તોય માથું દુખવા માંડે, ગમે તે કાંઈ કામ થાય એટલે માથું દુખવા જ માંડે પરબારું, પછી બંધ જ ન થાય. ચિંતામાં જ આમ થયું શું કરવું એમ, આની કરતાં તો જીવવા કરતાં વહી જવું સારું એમ થઈ ગયું, મરી જવું સારું, એટલું કંટાળો જ આવી ગયો. તો મેડમ શું કરવું એનો રસ્તો જ નહોતો કાંઈ એમ. તો અહીંયા આવીને તો મને એટલી રાહત છે ને, ઊંઘ તો ઉતા ભેગી પડ્યા ભેગી બપોરે આવી જાય, સાંજે આવી જાય છે.
સાંધાનો દુખાવો હોય કે માઇગ્રેન જેવી તકલીફ, અગ્નિકર્મ થકી લોકો ઓપરેશન વિના થર્મલ સિમ્યુલેશન દ્વારા રાહત મેળવે છે.
દરેક પ્રકારના સાંધાના દુખાવામાં, જેમ કે ખભાનો દુખાવો હોય, ફ્રોઝન શોલ્ડર, કમરનો દુખાવો હોય, જેમાં મણકાની તકલીફ, નસની તકલીફ, ગાદીની તકલીફ હોય, જેને લંબર સ્પોન્ડાઇલોટિક ચેન્જીસ હોય, કમરથી આખા પગમાં દુખાવો નીચે ઉતરતો હોય, ખાલી ચડતી હોય, ઝણઝણાટી થતી હોય, એવા કોઈ પણ પ્રકારના દુખાવામાં, આના સિવાય ઘૂંટણનો દુખાવો એટલે કે ઢીંચણનો દુખાવો હોય, ઢીંચણનો ઘસારો હોય એવી તકલીફમાં, એડીનો દુખાવો હોય એટલે કે પાનીમાં હાડકું વધતું હોય એની તકલીફમાં, એવા કોઈ પણ પ્રકારના સાંધાના દુખાવામાં આયુર્વેદની આ અગ્નિકર્મ સારવાર એકદમ સરસ ઉત્તમ પરિણામ આપતી સારવાર પદ્ધતિ છે. અને ખાસ એના સિવાય માઇગ્રેનનો દુખાવો કે જેને માથાનો દુખાવો આધા સીસી કહેવાય, 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ જૂના માઇગ્રેનના દુખાવા હોય એવા દર્દીઓને પણ આ અગ્નિકર્મ સારવારથી ખૂબ જ સરસ એવા પરિણામ મળી રહ્યા છે.
આજના સમયમાં સ્વસ્થ રહેવું એ સૌથી મોટું ધન છે. આયુર્વેદ માત્ર સારવાર નથી, એ જીવનશૈલી છે. કદાચ તેને સમજીને અપનાવવું થોડું મુશ્કેલ હોય, પણ એના ફાયદા ખૂબ છે. કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
દર્શક મિત્રો, મહિલાઓ દરેક ક્ષેત્રમાં પોતાનું સ્થાન મેળવી રહી છે. એવા સમયે કચ્છ જેવા છેવાડાના પ્રદેશમાં પણ પોલીસ વિભાગ સાથે મહિલાઓ વધુ પ્રમાણમાં જોડાય તે માટે પશ્ચિમ કચ્છ પોલીસ વડા દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જેનો લાભ લઈ રહી છે અંતરિયાળ વિસ્તારમાં વસતી દીકરીઓ. તો આવો જાણીએ આ અનોખી પહેલ વિશે.
તનતોડ મહેનત અને પરિશ્રમ કરી રહેલ આ છે કચ્છ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાંથી આવતી આર્થિક રીતે નબળા અને પછાત વર્ગના પરિવારોની દીકરીઓ, જે તૈયાર થઈ રહી છે પોલીસ વિભાગની પોલીસ ઇન્સ્પેક્ટર, એએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી પરીક્ષાઓ માટે, જેમને આ ખાસ તાલીમ આપવાનો અભિનવ વિચાર આવ્યો પશ્ચિમ કચ્છના એસપી વિકાસ સુંડાને.
यहाँ के लोगों का प्रतिनिधित्व गुजरात पुलिस में कम था, तो इस प्रतिनिधित्व को बढ़ाने के लिए और यहाँ के जो एक महकम की कमी है उसको पूरा करने के उद्देश्य से जैसे ही भर्ती की घोषणा हुई, वैसे ही यहाँ पर आसपास की जितनी भी बच्चियाँ हैं जो आर्थिक रूप से थोड़े कमज़ोर परिवारों से संबंध रखते हैं और जो बड़े शहरों में जाकर के इस प्रकार की कोचिंग की सुविधा का लाभ नहीं उठा सकते, उनके लिए सबसे पहले हमने शारीरिक प्रशिक्षण की कसौटी को पूरा करने के लिए उनको ट्रेनिंग देना शुरू किया। फिर उनकी जैसे जैसे ज़रूरतें सामने आई, जैसे काफ़ी यहाँ आसपास के गांवों से यात्रा करने में असफल हो रही थी, तो उनके लिए यहाँ बैरक हमारा खाली था, तो उसमें हमने सुविधा उपलब्ध कराई।
19 નવેમ્બર 2024થી આ નિઃશુલ્ક તાલીમ વર્ગો ભુજ ખાતે શરૂ થયા, જેમાં દૂર દૂરથી આવતી 103 દીકરીઓ તાલીમ પામી રહી છે, જેમાંથી 73 દીકરીઓએ ફિઝિકલ ટેસ્ટ પાસ કરી લીધો છે અને હવે લેખિત માટે તૈયારી કરે છે.
લેખિત પરીક્ષા માટે શું કરવું એના માટે માર્ગદર્શનની ખોટ હતી, તો એ માર્ગદર્શન પૂરું પાડવા માટે પણ અમને અહીંયાથી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, એ લોકોના માર્ગદર્શન હેઠળથી અમને અહીંયા લેખિત પરીક્ષા માટે થઈને કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા. એ કોચિંગ હેઠળ અમારે અહીંયા જિલ્લા તાલીમ ભવનમાં 24 કલાક લાઇબ્રેરીની સુવિધા ઉપલબ્ધ છે. એમાં અમારે દિવસે અને રાત્રે બે બે પોલીસ કર્મચારીઓ અમારી દેખરેખ માટે રહે છે અને તદુપરાંત અમને રહેવાની સુવિધા અહીંયા પોલીસ બેરેકમાં જ કરવામાં આવી છે. કોચિંગનો ખર્ચો આ અત્યારે જોઈએ તો ખૂબ ખર્ચાળ છે. એ દ્રષ્ટાંતથી કે હરેક વિદ્યાર્થી છે એ આ ખર્ચો ભોગવીને પણ તૈયારી કરી શકતો નથી હોતો, તો એ ખર્ચા માનનીય શ્રી સાંસદ સાહેબ દ્વારા અને પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા અહીંયા અમને વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે અને અમારે અહીંયા ઓફલાઈન અને ઓનલાઈન બંને કોચિંગ પૂરું પાડવામાં આવ્યું છે અને 24 કલાકની લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
પોલીસ બેરેકમાં જ રહેવા જમવાની તેમજ વિવિધ વિષય નિષ્ણાંત ફેકલ્ટીઝ દ્વારા ટ્રેનિંગ, ઓનલાઈન વર્ગો અને 24 કલાક લાઇબ્રેરીની સુવિધા અહીં ઉપલબ્ધ છે.
અંતરિયાળ વિસ્તારમાંથી આવતી દીકરીઓ હોય એમના ઘરનો સંપર્ક કરી એમના પેરેન્ટ્સને સમજાવી કરીને જે આપણી પોલીસની સી ટીમ બહેનો છે એમના દ્વારા આ સુંદર મજાનો એક પ્રયાસ આખા ગુજરાતની અંદર પ્રેરણા આપશે એવો એક પ્રયાસ કચ્છની અંદર થયો છે. હું એમને ખરેખર બિરદાવું છું. ઘણી બધી જગ્યાએ પોલીસની જે ઘટ જે છે આપણે કચ્છ જિલ્લાની અંદર રહેતી હોય છે અને મને લાગે છે કે દર ભરતીમાં આ રીતે 100, 150, 200 દીકરીઓ જો પોલીસની અંદર સ્થાનિક ભરતી થશે તો લાંબા સમય સુધી જે છે કે આપણને પોલીસ વિભાગની અંદર પણ સહયોગ મળશે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.
અમદાવાદમાં એક સમય કાપડ મિલો ધમધમતી હતી અને અમદાવાદ ઓળખાતું હતું માન્ચેસ્ટરથી. અમદાવાદની ઓળખાણ હતી અલગ અલગ પોળ અને દરવાજાઓ. આવી જ એક પોળ એટલે વાડીગામ પોળ. 1951માં રાજસ્થાનથી એક યુવાન અહીં આવે છે અને પોતાના હાથના ફરસાણ, ભજીયા અને પાપડી અહીંયાના લોકોને ચખાડે છે. બસ પછી તો આજે એ યુવાનની ત્રીજી પેઢી પણ એ જ બિઝનેસ સાથે સંકળાયેલી છે અને અમદાવાદીઓ આજે પણ એવો જ પ્રતિસાદ આપે છે આ વ્યંજનોને. તો આવો જઈએ વાડીગામની પોળ.
ફાધરે શરૂઆત રાજસ્થાનથી આવ્યા ત્યારે મિલની અંદર નોકરી કરતા હતા, જોડે જોડે રિક્ષા ચલાવતા હતા. એ ટાઈમે લેમ્બ્રેટા રિક્ષા ચાલતી હતી. એ સવારની શિફ્ટમાં રિક્ષા ચલાવીને ભાડાની લેતા હતા. રિક્ષા ચલાવ્યા પછી એ અસારવામાં એક દુકાન હતી ફરસાણની, ત્યાં આગળ એમણે કારીગરીનું કામ કર્યું પહેલાં, અને એમાં થોડું થોડું શીખી ગયા. એમાં પછી ધીરે ધીરે સામે ફૂટપાથ ઉપર 1951ની અંદર એમણે ફરસાણનું ચાલુ કર્યું. એમ કરતાં કરતાં ફરસાણનો ધંધો એમને જામી ગયો. એટલે એ ધંધો પછીથી લગભગ સાંજે 6 વાગ્યાથી માંડીને રાતે 2 વાગ્યા સુધી એ મારા ફાધર અને મારા મમ્મી બે જણા ભેગા થઈને આ ધંધો કરતા હતા. અમદાવાદ એટલે આખું મિલોનું આખું શહેર હતું અને એની અંદર મિલો 3 શિફ્ટમાં ચાલતી હતી અને એ 3 શિફ્ટમાં મિલો વારાફરતી જે મજૂરો છૂટતા, કારીગરો છૂટતા, એ અહીંયા દુકાને આવીને ભજીયા કે ગમે તે ગાંઠિયા કે પાપડી કે ચટણી મરચાં જોડે લઈને એ એમના ટિફિનની અંદર લઈને પછી ત્યાં આગળ જમતા હતા.
એકદમ મસ્ત પાપડી હો. અમે સવાર પડે એટલે અહીંયા નાસ્તો કરવા અહીંયા આવી જઈએ છીએ. આ નાસ્તા વગર અમને મજા જ નથી આવતી.
મારા બાપુજીની જોડે જ અહીંયા ભજીયા ખાવા આવતો હતો શરૂઆતથી. એમની દરેક વસ્તુ બહુ સરસ બને છે અને ક્વોલિટી વાઇઝ પ્રોડક્ટ સારી છે. હું ચાંદખેડા રહું છું. મારા ઘેર કોઈ પણ ગેસ્ટ આવે એટલે પાપડી અને ગોટા લેવા માટે સ્પેશિયલ અહીંયા આવીને લઈ જઉં છું.
ગુજરાતી અને મહારાષ્ટ્રીયન ઘરોમાં ભજીયા, પાપડી અને ખમણ લોકખાણું છે, જેમાંથી પાપડી એટલે કે ગાંઠિયાની એક પ્રજાતિનો જન્મ ભાવનગરમાં થયો હોવાનું માનવામાં આવે છે, જ્યારે ખમણ સુરતી હોવાનું સાંભળવા મળે છે. 7થી વધુ દાયકા પહેલાં અમદાવાદમાં ચણાના ઝીણા દળેલા લોટમાંથી બનતા આ પારિવારિક ફરસાણની થઈ નવી શરૂઆત. તો ચાલો જાણીએ માન્ચેસ્ટર ઓફ the ઇસ્ટથી લઈને અત્યારે હેરિટેજ સ્માર્ટ સિટી સુધી અમદાવાદની યાત્રા દરમિયાન દલીચંદ નાગરના ફોક ફૂડમાં કયા કયા ફેરફાર થયા.
આ નાયલોન પાપડી કહેવાય, એ અમે પહેલાં ઝારા ઉપર ઘસતા હતા. જેમ જેમ મશીન આવી ગયા એટલે અમે મશીન ઉપર ચાલુ કરી દીધું. એટલે ઝારાની અને મશીનમાં ક્વોલિટીમાં કોઈ ફેરફાર નથી. અમારે 1951થી દરિયાપુર વાડી ગામના નાકે અમારી આ એક જ બ્રાન્ચ છે.
અમારા ત્યાં જે ચટણી બને છે એ ચટણી દહીં આમલીની બને છે, એ આખી અલગ જ બને છે. બીજી જગ્યાએ તમે ચટણીનો ટેસ્ટ કર્યો હશે પણ તમને આવી લગભગ જોવા નહીં મળી કોઈ જગ્યાએ. ચટણીની અંદર અમારે આદુ, મેથી, આંબલી, ગોળ એવા વગેરે ઘણા બધા મસાલો અંદર ઉમેરવામાં આવે છે. અને આ રેસીપી અમારા પપ્પા અમને જે બતાવીને ગયા છે એ પ્રમાણે અમે આગળ ચાલી રહ્યા છીએ અને એ રીતની ચટણી અમે બનાવી રહ્યા છીએ.
અને ચાલો જાણીએ પપૈયાની છીણ, તળેલા લીલા મરચાં, કઢી સાથે પીરસવામાં આવતા ગાંઠિયા ઉપરાંત અન્ય કઈ વસ્તુ ખાવા આવે છે ફરસાણના બંધાણીઓ.
ફરસાણમાં જે ભજીયામાં દાળવડા, મેથીના ગોટા, બટાકા, બટાકાની પતરી, ગાંઠિયા, પાપડી અને જલેબી. અને 12 મહિનામાં એક વખત દશેરો આવે ત્યારે અમે ચોખ્ખાજીની જલેબી, ફાફડા અને ગાંઠિયા એ ટાઈમે બનાવીએ છીએ.
પિઝા અને બર્ગરે ભલે પશ્ચિમ અમદાવાદમાં સામ્રાજ્ય જમાવ્યું હોય, પરંતુ પૂર્વ અમદાવાદમાં ગુજરાતી ફરસાણ પ્રત્યે પ્રીતિ યથાવત છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
ભારત આપણો દેશ, આપણી માતૃભૂમિ. આઝાદી વખતે અલગ અલગ પ્રોવિન્સ અને દેશી રજવાડાઓમાં વહેંચાયેલા આ દેશને એકીકરણ કરવાનું કાર્ય કર્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલે, જેમની 150મી જન્મજયંતિ આપણે સૌ ઉજવી રહ્યા છીએ. અને તાજેતરમાં જ ગુજરાતે પોતાની સ્થાપનાના 65 વર્ષ ઉજવ્યા છે. પણ આ ઉજવણીમાં જો ભારતના સુર ભળે તો કેવું દ્રશ્ય સર્જાય? જો એમાં અલગ અલગ ભાષા અને અલગ અલગ સંપ્રદાયના લોકો મળે તો? આવો આવું જ એક સુંદર ચિત્ર જોવા જઈએ.
મહારાષ્ટ્ર,
મધ્યપ્રદેશ, રાજસ્થાન,
બિહાર,
ઓડિશા,
પંજાબ,
ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ,
આંધ્રપ્રદેશ,
ઉત્તર પ્રદેશ, કર્ણાટકા.
ગુજરાતી.
એક ભારત શ્રેષ્ઠ ભારતના ભાવને ઉજાગર કરતી અભિવ્યક્તિ ગુજરાત યુનિવર્સિટીના આંગણે ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે કરવામાં આવી.
कभी ऐसा लगा ही नहीं कि हम दूसरे राज्य में रह रहे हैं, क्योंकि देश अपना है, इसलिए ये राज्य भी हमारा ही है. મને ગુજરાતી પણ આવડે છે. કોઈ મને ફોર્સ નથી કર્યો કે આ ભાષા બોલવી જ છે, પણ એટલી લાગણીશીલ ભાષા છે ને કે મને એ સરળતાથી આવડી ગઈ.
గుజరాత్లో ఉండటం అనేది చాలా చాలా బాగా నచ్చింది నాకు. खाकरा और ढोकला मेरा फेवरेट डिशेस है। मैं यहाँ 49 इयर्स से रहता हूँ फैमिली के साथ और गुजरात बहुत अच्छा है मेरे लिए। बहुत लोगों का प्रेम भाव है, आदरण है और रिटायरमेंट के बाद भी मैं इधर ही रहता हूँ।
मैं राजस्थान अजमेर से रहने वाला हूं और नौकरी के सिलसिले में मैं यहाँ अहमदाबाद में पिछले 19 साल से रह रहा हूं। मैं अटीने यार बहुत धन्य हो गया हूँ। माने तो 24 घंटा तो पानी और 24 घंटा बिजली मिले तो हमारा जीवन धन्य हो गया। मैं तो।
હું અમદાવાદથી જીવું છું અને અમે મહારાષ્ટ્રથી બેઝિકલી આવ્યા છે. લગભગ અમને બી 200-300 વર્ષ તો થઈ જ ગયા છે. So we are basically now Gujju Jews.
પારસીઝ ઈરાનથી 8મી સેન્ચુરીમાં સંજાનના, ગુજરાતના સંજાન બંદરે આવ્યા અને ત્યારથી અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ.
અમે ગુજરાતના જ થઈ ગયા છીએ ને હું અમદાવાદનો છું. અમદાવાદમાં બોર્ન થયો છું ને હું અમદાવાદી જ છું.
ನಮಗೆ ಗುಜರಾತ್ ತುಂಬ ಇಷ್ಟಪಡ್ತದೆ. मैं कर्नाटक से हूँ, 16 साल से अहमदाबाद में हूँ और नवरात्रि हमारा फेवरेट फेस्टिवल है।
गुजरात के लोगों की खासियत है, ज़िंदगी को जीना जानते हैं कि किस तरह सब लोगों के जो बाहर के लोग, प्रांत के लोग आए हैं, उनके साथ मिलजुल के कैसे रहना है और किस तरह ज़िंदगी को एंजॉय करना है।
ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીની સાથે બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગોવા, અન્ય રાજ્યોનું પણ ઉજવણી જ્યોતિ કરવામાં આવી. એનું કારણ એક સ્વપ્ન જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જોયું, એ એક ભારત શ્રેષ્ઠ ભારતનું એ પૂર્ણ થતું દેખાઈ રહ્યું છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના સૂચનો તથા ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.